પચા પચા મફળી તો બે જઈએ, એટલે આ વખત તો મગફળી ભાવ રહે તો સારું છે, તો થોડું કોક મળે ખરું. નકર પણ વરસાદ બંધ થાય તો થોડું કોવાય નહીં, કોઈ નહીં. એટલે તો કન ઓબાવાડી એ મારતો ઈકન ઓબલો બોબલો, નકર કોક પાડી જાય, રખવાડું જવું પડશે. સવનભાઈ તો અગારથી લઈ લો. એ તો એમ કહેતા હતા કે ખેતરમાં શું, ખેતરમાં પગાર જ એટલો વધો નહીં. એ તો આપણે આટલો મગફળીઓ સારો પાક થઈ જાય તો વાંધો ના આવે, નકર તો કરંટ તો કમ્પ્લીટ ચાલુ જ છે, વાંધો નહીં. કોઈ કહેવાય તો ના હોતું. કઢાઈ નાખું મજૂરો ભાઈ, એટલે ઓકે થઈ જશે. ફોન તો પણ હો આવી જ જઈએ છે મગફળી થોડી. એટલે ઓબલો તો જવું પડશે. જો ખેતરમાં તો લે ડોહા, લે ડોહા,
હો.
લે અંદર શું કરો તમે તો?
હા,
અંદર શું કરો?
અલે ઈચેરીઓ આવી હતી મારે બહુ મોટી થઈ ગઈ.
અલે મોટી થઈ ગઈ પણ બહાર નાખો ને કે તમોની તેરીઓ ખાઈ જા.
અરે રે ઈચેરીઓ નહીં, આ તો ખાતર કરવાની ઈચેરીઓ છે.
તો એવું છે એમ ખાતર કરવાનું?
ઓહો,
તને આ ચોરીની જેવી શેગવાઈ ને
આ તો બિયારણ કરે, બિયારણ
એમને આ શેગવાઈ શાક બનાવવા
શાક નહીં, બિયારણ કરે બધા ક્ષેત્રે ક્ષેત્રે બાબા ખાતર થાય.
એવું છે એમ?
ઓહો, શું જવું છે?
હે જો આઈએ આપડે, આ આપડે ઓબાવાડી રાખી છે ને ઈ કન જોતા ઉપર, નકર અત્યારે તો ખબર નહીં બધા સોર નવા લાવ્યો છું હું તો.
ઓહો ઓહો, હા, ઓહો, જો ફરના એવું તો હાલ લેવા તા.
હો સોર લાવ્યો છું જોમફરના. ઓહો હા,
જો ફરતા હારો કે હારો અમન ખાવા દેજો પા.
એ તો ઉગી એટલે ખવડાવશું. જોમફરના સોર લાવ્યો અને મોટા મોટા ઓબાઈ રાખી વાડી
આ વિશ્વ હાથ દાખાતો હોય છે. હા બરાબર. એ મેં આ ઇતેરીઓ આવી છે તેમાં પ્લાવ મારવા દેતો નહીં વરસાદ તો જો કે
અને ઓબલો એસી.
મોકલાવે છે.
ઓહો
એ હારું રો આવ જવા દો, જવા દો.
એ ગયા જા દઉં. હવ તો આપણો મફરી તો
આ એ દેજો કે હોમ બાબા જ નહીં દેતું ખેતર.
હા, એ તો ના બાપા છે.
આ બે બે ખેતર મારે તો 19માં પડી ગયો ચોમાનો.
એક કામ કરો કે કોનું હોય હેતર
હા, આપણું જ છે, ગીરવે રાખેલું પટેલ નું.
એવું છે એમ?
ઓહો,
તો ખાતર નાખી દ્યો એટલે મોટું થઈ જ જાય.
હા, એ હા.
તો તમે બાજી બાજી જાનો આવશો. હવ હવ સોનબા આવી ગઈ આપણી વાડી.
અરે વાડી અરે ઓબા ઓબા જોરદાર છે યાર, જોરદાર છે.
ઓહો જો ઓબા નહીં મોટા. હા તાન
એટલે તમે તો આવી મોટું મોટું લોબુ લોબુ ઝાડ અને હવે આ ઓબલો.
એ જોમ ફરી.
જેવા હેરવાળો છોકરો ખેતરમાં કોમ કરવા મોકલ્યો હતો, તારનો હવારોનો મોકલ્યો હ, 11 વગાડી દીધે.
અરે કોમ કરું.
કોમ કરો. હા, ઓય આપે આપણે સાયકલ લાવવાની હે ને.
તે સાયકલ તો લઈ આલો તો ખરા.
આજે મજૂરી કરીને ખેતરમાં આવતા ફાવે ને સાયકલ હું લઈ આલું હમણાં. હોજે જઈએ.
તે કાલે લઈ આવીએ આપણે સાયકલ, કાલે લઈ આવીએ.
અરે કાલ લઈ લઈએ સાયકલ. તાર મમ્મી બોલાવતી હતી ઘેર.
તે જીએ ઘેર આવો, બધું કોમ કરો.
ખબર જ તાર મમ્મી એવું કીધું તને?
માં અમને કીધું ઓબલો લાવવાનો, ઓબલો લાવવાનો ખાવા.
પબ્લિક કીધું ને. એક જગ્યાએ ઓબલો જોયો એમની. આવડો ને આવડો એ બેટા, આવડો ને આવડો આવ્યો ઓબલો.
હા, તે ફાડી હેરો.
તાર જઈએ ને તો વચમાં ખબર એનું ખેતર આવે, પેલા ડોહો બેહી ને બે.
એ બે ડો અહીંયા ખેતર, અહીંયા ખેતરમાં ઓબલો પણ લાવીએ.
હા, ઓબલો તો જબ્બર ઓબલો આવે. એ તાર મમ્મી તો ખુશ ખુશ થઈ જાય બેટા. ઓબલો પકાવવાનો, પછી તાર મમ્મી બે ખાવાનો
હા, ઓબલો પકડીને ખાવાનો. આ કઈ થેલી ભરીને પલાવી ઓબલો.
ઓબલો તો. હા, આ તો આટલો બધો ભલ્લાવો હી.
હા,
એ તઈ બે મા છોકરો બે ખો ઓબલો. અલે આ બે ભાઈઓ કરો.
એટલે એવું કરો.
એટલે ડોહા શું કરો?
આ કાચિંડા બેન ને.
કાચેંડા નહીં મોટા ભાઈ, બોકંદુ કહેવાય.
હા, મોકંદુ વેન તને.
બોકંડુ બેનો
ઓહો,
બોકંદુ.
તે તો જબ્બર મહેનત કરો, કપાય મસ્ત થઈ જાય તમારે તો.
આવું મસ્ત થયા ને વાયા ની જેવડા થયા યાર. હું
અને એના ભાઈ જેવા જ છે.
તાની ને વાયા છે.
એ ભાઈ, તું મને ઉતારી ના દે આ બધાનો હું.
સારું યાર. હવે હા બોલો.
આજે હું કહું, અમારા ઘાત આવો તમે.
ચોકન.
અરે એક જગ્યાએ ઓબલો મસ્ત ના આવે.
હા ભાઈ,
અરે જબ્બર ઓબલો એ તે ખાલી હેડો અમારા ઘાત થેલી થેલી ભરતા આઈએ.
લેલો. કોઈ બોલે એવું જ નહીં ડોહા.
અલે મારા કાકાનું જ છે ખેતર, ચોય કોણ બોલે?
તો હેડો કે તાને.
કોઈ માન ના પર.
તમે કોઈ મારા ના માં ઘાત હેડો ખાલી.
જોયો ને રસ્તો?
રસ્તો જોયો છે ને ઓબલો જોયો છે.
સાચું
હા, અલે જબ્બર ઓબલો, તમે હેડો તો ખરા.
થેલી ભરી.
કદી.
ઓબલો પણ લુંખે લુંખે.
હા, તાર છોકરાને ખબર હે, મારા છોકરાને પૂછજો, એક દાડ લઈ ગયો તો ઓટો મારવા. પૂછી લ્યો. એ બેટા, આપણો ઓબલો ખાતી મોઢું કેવું થાય? ખાટું થાય?
હો, ખાટું લાગે.
એ તો થોડી વાર લાગે પછી મસ્ત લાગે.
એનું મોઢું કેવું લાગે, ડાબડી મોઢું યાર. હું તને મૂડમાં તો મૂડ પેલું એ થઈ ગયું યાર.
એટલે ડોહામાં છોકરાને એવું ના કહેશો ડાબડી મુઢારો.
ઓબલું ખાટું લાગે.
ખાટું જ લાગે, મત એવું કરો છો
ઓબલું તો ખાઈએ ખાટું લાગે.
મેં તો ખાધેલું જોયેલું જ નહીં, એનું ખાવ.
તમે ચોય જોયા હોય.
ઓ બાપા,
આજે આજે જોઈ લઈએ.
ઓબલા જેવડો હવે તાનું જોવે યાર. એ તો કહું,
હા, હું એમ જ કહું તારનો આ સી આવડાનું ઓબલા જેવા જે રે તું ઓબલો જોઉં.
પણ આજે જોઈ લઈએ.
વાત સાચી છે તમારી.
આજે જોઈ લો, તમને લઈ જમું ઓબલો તો.
ડોહા પેલો ચોટે ના આ બદલાવાય ને આવે યાર.
હા, હવે ડોહા તમે
હું તાન
ના કારણ સીધા
આવતો હે.
અત્યારે તો કોઈ કહેવાય ના સાચું આ જમાનામાં.
આ આઈ જજો આપણો ઓબલો.
ઓબલું
અને ઓબલો છે ઉપર મોટા મોટા
ઉપર આ ઓબલો યાર, ઓબલો આવડો આવડો આવું.
આ તો ડોહાય,
ગોળ પેલું ગોળ એવું આવે હે.
હા,
આ ડોહાય ઓબલો એવો વાવે ને બાયથી ના દેખો અંદર મસ્ત તમે માંગા તેરો ખાલી.
અંદર મસ્ત
રસ્તો જોયો
હું લઈને આ મને ના ખબર, અમાર કાકા વાળા મને ખબર ના હોય રસ્તો.
કાકાનું જ છે ડોહાનું.
તાન કાકાનું જ છે ને.
પછી તો તને તો ઠીલે ભરું ખાતરની ઠેલી ભર દઉં.
એટલે જેટલી હું તો કઈ આ બે બધો ગીજી ગીજો ભરી જ ગયો. હા, એ ધોત્યા વેચી દેજો.
બે સાઈડ વેચી દે હોય તો તેને
આઈ ગયું ગેટ જો.
આવી ગયો.
પણ આ તો તારું માર્યું.
તારું છે ડોહા.
તારું માર્યું
તમે
તારું મારું તારું ખોલો.
એટલે ચાવી મને ખબર.
ચાવી
ઉભા રહો, હું ખોરું. આ ગાળો તમે
હાર તે નહીં જોઈએ કોઈ.
જોવા નહીં. ચાવી તો આ ડોહો ખેતર માલિક ચાવી તો કેમ મૂકી જોઈએ? આ આપણું ખેતર ખબર જ હોય. જો આ ચાવી હા ને,
ઓવ કાટ ખાઈ જઈએ ચાવી તો.
એ તો મિલે સાઈડ મિલે કાટ જ થઈ જાય ને.
ખોલો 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 ખોલો, જલ્દી ખાવું પડશે ઓબલું.
જો ખોલો એ
અને ડોહા હોય તો ઓબાય છે, ઓબા સીઝનમાં આ જેવું હોય કે નો
ઓબાઈ સીઝન માં આવી જઈએ તો ઓબાઈ મળશી હોય
ઓહો, નજરીની પોકી કેટલું મોટું જો કે ખેતર
ખાસી મોટું યાર.
અને નજર પોક.
ને ના ના બોકા ના ત્યાં થોડા ઊંચા થોડો
થાય ઓમ
હા, તમે ભાઈને જાઓ થોડા ઊંચા કરો.
પોકાતું જ નહીં.
હા કે યાર, હા મત જ નહીં.
આઈ જો,
લે અંદર.
આઈ જો અંદર.
તું બોલો બેટા,
તમારા છોકરાને નજર રાખો, આ તો ખોવાઈ ના જાય બેટા. અંદર ફ્રી ઓબાવાડી બધું ભેગું જ છે લેબુ.
જબ્બર છે યાર બધું તમારે તો
એમ નહીં,
તાન
એ.
હું કઉ કેરીઓ કેરીઓ આયો કેરીઓ.
હા ઓ બાપા ના આવું
અલે તમે ભાઈને સમજાવો, ડીમ સીઝન ની ચો કેરી આવું.
કે ના આવે યાર, સીઝન નહીં કે
અલે મેં તો કીધું કેરીઓ આવી તા.
તાન
ભાગી એ તું બધું ઓમે જે ઓબલો ખાવા કા કઈ તો બિન સીઝનમાં ના આવું કેરીઓ.
તું ભાગી નાખ્યો ઓ માગો તાન
ઓબલો તો જો ડોહા ચેડો મોટો આવે, મોટો મોટો.
આઈ જો,
આરે આરે મોટા ભાઈ આરે અબલો
ઓહો ઓહો, ઓબલો તો જો.
જો ખાલી ચેવું બંદોબસ્ત કર્યો. જો ખાલી ખાટલામાં બેહો, ખુરશીમાં બેહો.
હું કહું તે ઓબલો પાણી લેતા હું બેહું.
આજે તમે બેહો, વધુ નહીં.
હું એ બે આવું બે
તું જા ઓબલો પાડવા જા
તું અમારા ઘાટે ઓબલો પાડવા.
કે
અમાર ઘરે ઓબલો પર હેડો.
જા, આપડો ભાગનો નિદાનો કે તો બાપ બેટું કરી લે.
અમાર તો અમારા પાલે છે.
જો પેલા જ મુહૂર્તમાં જ પડેલો, જોઈ લો ઓબલો.
આ અબલો કે
અરે રાજંબાનો ઓબલો છે એને તો. અને એક વખત ખો તો ખરા ઘેર જઈને.
હું એ એનું તાન
ઠેલી ઠેલીઓ ભર દે બેટા, જલ્દી ભર તું.
બધી.
આ પેલા ભાઈ આવ્યો તે ભરી દે તો ફટ વેનજે.
ભાગેલા છે. આ ફટાફટ એનું.
ખાજે કેવું લાગે?
એ ખાતું બળ લાગે, ખાતું બળ લાગે ઓબલું તો.
ખાટું બર
ખાતું બળ એ
ઓબલો ઓબલો હારો જોય, ખાટું બર લાગતું હે.
ખાતું બળ એક એક ખાઈ લ્યો પેલા.
એ તમે આટલો બધો વેન્યો જો,
તું ખા તો ઘેર જઈને ખા. જો આ પેલાનું ભાઈ કેટલું વેની લીધું.
એક થેલી ભર દીધી, એક થેલી ભર દીધી.
હજી તો
ને ના ભગવાન કે જાઓ તું લાઈક
આ લાય, આ ટબલું લાય જો
તું આકાનું ભોરા આયા લઈ જાય ના ઉપરથી પારું.
સારું પાર
ઉપરથી પાડતું.
બાપા એ પાછું પોકાય નહીં.
ઓહો, સીને એના અનુ પોકાતા એ જોજો.
ના ના એથી પારું
ઠૂંટી જેવડા એનો ઓબલો પાડવા ઊંટાઈયો મારે.
ઓકાતું જ નહીં.
તમારા છોકરાને કે પાર
આમાં છોકરો પાડશે જો બેટા, પાડજે આપણો એમ
પાક હું પાયક
જો હું પાડું.
બતાવી દે. અલે અલે
બાપા
ખાઈ બગાડી માં છોકરાને જોજો પેથી
જા બીજા પાડું.
એ
પા.
હા લાય ઓય
હા,
પડ્યું પડ્યું
લાય
લે
મારું આ
ઓય લઈ લે બસ.
લે લે લે, હા લઈ તમે.
મારે લઈ જવાનું આ.
આ તો બધી જુડી, આ બધો ઓબલો પાડી દે. આ.
ઓલે ઓબલો આવ્યો તમે તો.
ઓબલો બધું હું તો જોફણ ના બોલશો ના.
હા, ફોના આવશે લાયા.
હોશ હોશ હું લાયો તો લાવત પડી ને અંદર ને અંદર વાઈ જ દેવાના, દોઢે ચોમાવું હોય ને તે થતા જ જો.
હા હા, તમારો દો.
એટલે આ વખતે મૂવી પણ આ કોને શેડું ખોલ્યું છે?
ઓલે ઓ, આ તમારો આટલો શેડું
હે,
શું થયું છે?
કોને લોક ખોલ્યું કહું?
આ ગાય બાય આવી હોય.
ગાયો ના આવી પણ આવતી હશે.
શું ના આવી યાર? અરે ગાય વાળા ચારી હોય.
એટલે ગાયો આવી તો લોક થી ગાયો ખોલતી હશે.
એટલે આ પણ ગાય વાળા ચોરી હોય ખોલી છે. હું યાર ગભરાઈ જાઓ તાણ.
ના દોય કોમ કર, તો બંધ કરવાનું કરજે.
હા,
આર્યું લોક મારવાનું કર.
ચમ અંદર કેવી વાંખવાનું છે બતાવો
ઓ ઓ બંધ કરજે. આર્યું લોક આર્યું તું વાખણ કરજે.
તમે. હા બસ બતાવો મને, વાંચી દઉં લેરો.
કોક અંદર પહેરી ગયું છે.
એવું બતાવો.
ઓ
આમ બ્લોક મારા દો.
હા,
હા, તમારે મારતા ફાવા દો. લે પછી હું મારું હેરો. દો તો કોમ કરાવે છે દે ઘાટ લઈ લઈને આવીને.
લોક તું વાખણ કરજે.
એવું છે?
ઓ
એટલે આ ડોહા લોક નો બહુ વેરાયટી રાખ્યો તમે તો.
આ તો ચોમામ કાટ ખાઈ ગયું.
પેલો પાર તન તું એ ડોહા એ જે આપણું ઓબાવાડીને જોતા આઈએ,
ના પાડીએ.
ઓટો મારતા હેરો અંદર હેરો.
ઓટો માં આવીએ. ઓ કેરી બેરી આવી ગયો, બિન સીઝન ની આવી ગયો તો કેરીઓ.
કોક પહેરી તો જે હા,
થઈ ગયા છે. અલે સીધું ખરા.
હજુ તો ખરો.
અરે ક્યારે જ ભર્યું ડોહા?
હા, એ કેરેટીઓના બાપાનું છે ને ઓબલોના બાપાનો છે, તે ભરવા માંડ્યા છે.
ક્યારે જ ભર્યું? એ ઓબલો બોબલો જોરદાર આવ્યો ડોહા.
હા,
તમે પકડો કરો, પકડો કરો પેલા.
પકડજે હો, જોઈ ના જોઈ ના.
ઓ જો, હા, પકડો પકડો પકડો, બસ
પકડી છે. ઓ બાપા રે,
ઓ બાપા રે,
પકડો
ઓ બાપા,
પકડ.
બરાબર.
ડોહા આ
ઓ બાપા રે,
હમ હમ હમ
તું પપ જોઈ ના હો ના ખાઈ બધેલો.
જોઈ તું ઓલો પકડ, ઓલો પકડ. હું રાસ લાવું, રાસ લાવું.
હું કહું કોને પૂછીને પેઠ્યા?
અમે કાકો બે જણા આવીએ. કાકા બે જણા અમાર ગાડી કાકો બે જણા, અમે કાકો બે જણા આવીએ.
કયો કાકો? ચોઈ કાકો સી?
એ પેલા રહેતો. ઓ
હા, તો નહીં.
તો ઉભો પેલા ડોહા, ઓન બંધી દે, ઓન બંધી દો.
હા, એની જ સાફીથી બોંધો.
ઉભો બંધો. લે પકડો, બંધો. લે ઓલો પકડો, હું લેતા આવું બીજી રાસ.
કાકા બચાવ, કાકા કાકા માર્યા, કાકા માર્યા, કાકા બચાવ, કાકા માર્યા, કાકા માર્યા, બચાવ કાકા,
બંધો બંધો બંધો.
ઓ બાપા રે,
એ કાકા માર્યા, એ કાકા માર્યા, બચાવ, એ કાકા બચાવ, માર્યા, કાકા, એ કાકા બચાવ, માર્યા,
ડોહા હું લાકડી લેતા આવું. ડોહા બંધો બંધો, આવું આવું.
મોટા ભાઈ,
એ કાકા બચાવ, માર્યા, એ કાકા, એ કાકા જલ્દી આવો, જલ્દી આવો કાકા, માર્યા,
પકડો ડોહા, પકડો. બીજી વાત નહીં ના.
લાકડી લાવ મોટા
કાકા જલ્દી આવો, માર્યા,
પકડો પકડો.
ભાઈ, મોટા ભાઈ,
એ કાકા જલ્દી આવો, માર્યા,
બંધ થા.
બંધ થા તમને તો હાથ
એ કાકા, એ કાકા,
તમારા કોને પૂછીને ગાલે એમ કેજો.
પકડો ડોહા.
કાકા, અમે કાકો બે જણા આયા છીએ ખેતરમાં.
મોટા ભાઈ,
હા, આયા છે, પણ હું કઈ ના આયા તા?
ઓબલો પાડા આયા હતા.
ઓ કાકા એવું કીધું ખબર હે?
એમ નહીં, તે આ તમારા કાકાનું
એ ખબર નહીં, એ કાકો ખબર આપણું ખેતર ખેતરમાં ઓબલો પાડા એ રહ્યા લઈને આયા.
એ છે સાઈડ જાય એમ કેજો.
આ સાઈડ જઈ.
જાય ને
પેટી બા ઓબા જોવા
ઓહો જઈ.
લે જે હા.
જાય.
ઓબો જોવા જઈ.
ડોહા લોક તો મારી હરેચવાથી જવાના રોસી નહીં, બંધી દીધા.
હા,
ઓ બાપા,
આ મોટા ભાઈ, ઓ મોટા ભાઈ,
જશી ને બચાવો.
અમને હું બતાવું આઈડિયા હું બોલો આઈડિયા મારો, આમ મારો, મારો ગોડ ઉપર મારો, બીજી વાર આવીને મારો, મારો, આ મારો, ના મારો, મારો, બે મારો, બે મારો, બહુ પારસી એટલે આવશે.
લે જે લે
હાલો મારો, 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 મારો,
બાપા રે
મારે ઓ મોટા ભાઈ,
મારો, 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 ડોહો પડે તમારા, મારે મારે
પાડી દઉં.
મારા છોકરાનો અવાજ આવે હ.
મારા ભાઈનો નહીં આવતો તે એનો આવે છે.
ચમ બૂમો પાડું તે?
શી ખબર આ ખેતર તમારા કાકાનો ચમ બૂમો પાડે આવી રહ્યા
એટલે ખેતરમાં કાકાનું નહીં, બીજાનું.
તા ને
બોલો, મારા ખેતર માલિક આવી ગયા લાગે. લેડો જઈએ, ઘા કઈ છોડાય.
લે હવે તા નહીં જવું પડશે.
અરે ઠોકી
અરે કાકા મારે બચાવ,
પાડી દઉં.
અરે ડોહા, અરે અમાર છોકરા,
કાકા મારા બચાવ, કાકા મારા, કાકા મારે બચાવ.
આ રહ્યા, રહ્યા ટાકાવાળા રહ્યા છે.
અરે ડોહા, મારો ડોહા
બાથા મતલબ
શું કરીએ? આ બાપાની વાડી છે એમ કે જો રૂપિયા ખર્ચ્યા છે.
હન કોના પૂછીને હતા?
તો કુની સતાન વાડી કુની હ?
હા, કુની હે?
અરે તમે પૂછ્યું કુની હ?
તને કઉ છું કુની હે?
વિશુબાની, વિશુબાની.
તાન તા કુની છે?
તમારી હ? હતી હશે તમારી, ના હોય તમારી વાડી.
હા, એમને બાપાની એમ છે.
તમારી વાડી નહીં, અમને ખબર હે,
હા હા,
હું શું ખબર છે?
અમને ખબર ના હોય વાડી કોની.
તો આ તું પેલો ધ્યાન રાખજે જતા.
એ ડોહા જતા રે નહીં, ગુમ થઈ ગયા.
હા, કોના પર
પરમ તો જશી બધા ડોહા શેનું વાંચેલું છો?
પકડ્યા વાખેલું છે.
લે ના હાવ, ના હાવ.
ઓ બાપા રે મારી.